ધોરણ 12નું જે પરિણામ આવ્યું છે તેમાં રાજ્ય કક્ષાએ પ્રથમ જામનગરની વિદ્યાર્થીની આવી છે. આપણી સાથે તે વિદ્યાર્થી જોડાય છે, તેમની પાસેથી જાણશું રાજ્ય કક્ષાએ પ્રથમ નંબર આવ્યો છે, કેટલા માર્ક આવ્યા છે અને આ સફળતાનો શ્રેય કેને આપો છો?
ટોટલ 700માંથી 680 માર્ક્સ આવેલા છે અને આ સફળતાનો પૂરો શ્રેય પેરેન્ટ્સ અને સ્કૂલને જ આપવા માંગુ છું, કેમ કે સ્કૂલે દરેક પગલે ખૂબ જ મહેનત કરાવી છે. બધા ફેકલ્ટીઝે પણ ક્યારે પણ ડાઉટ માટે જઈએ તો એ લોકો ઓલ ટાઈમ અવેલેબલ હોય છે.
તેની કેટલી કલાકની મહેનત કરો છો? આગામી દિવસોમાં શું બનવા માંગો છો?
દૈનિક 10થી 12 કલાકની મહેનત 2 વર્ષ કરી છે અને આગામીમાં ફ્યુચરમાં સીએ બનવા માંગુ છું.
તેની સાથે તેના વાલીઓ પણ જોડાયા છે, તેમની પાસેથી જાણશો જે પરિણામ આવ્યું છે એનો શ્રેય કેને આપો છો અને કેવી લાગણી આપો?
સહી તો સાહેબ એના સ્કૂલને અને એના પોતાની મહેનત બાળકીને આપું છું.
તમારી બાળકી નાનપણથી જે હોશિયાર છે, અત્યારે રાજ્ય કક્ષાએ પ્રથમ આવી છે, કેવી ખુશીની લાગણી અનુભવો છો, શું કહેશો એમ?
ખુશીનો તો કોઈ પાર જ નથી.
નમસ્કાર, મારું નામ જીલ ચંદારાણા છે. હું પીવી મોદી સ્કૂલ જામનગરમાં અભ્યાસ કરું છું. મને ટ્વેલ્થમાં 99.94 પીઆર આવ્યા અને મેં દરરોજ 7થી 8 કલાક જેટલું વાંચન કર્યું હતું. શિક્ષકોની મહેનત અને માતા પિતાના આશીર્વાદને લીધે મારું આવું સારું પરિણામ આવ્યું છે, એના માટે હું આભારી છું. જામનગરમાં ફર્સ્ટ રેન્ક આવ્યો એટલે વધારે આમ ખુશી થાય છે અને મારે યુપીએસસી કરવું છે, એટલે યુપીએસસીની તૈયારી જ પ્રિપેરેશન સ્ટાર્ટ કરવી છે, એટલે જ મેં આર્ટ્સ રાખ્યું હતું.
હું શીતલ ચંદારાણા, જીલના મધર. એ નાનપણથી જ એટલી હોશિયાર હતી કે એને પણ થોડીક પણ વાર આપણે મહેનત કરાવીએ એટલે એ સરસ માર્ક્સ પહેલેથી લઈ આવે અને પહેલાં સાવ એલકેજીથી એને ટ્યુશન પણ નથી રખાયું. ટ્વેલ્થ સુધી એને ક્યારેય પણ ટ્યુશન હતું જ નહીં. વિધાઉટ ટ્યુશન એને આટલી સરસ માર્ક્સ લઈ આવી છે અને એની આકરી મહેનત અમે જ જોઈ છે. એ 10મા ધોરણમાં પણ એ આખા ગુજરાતમાં બીજો નંબર લાવી હતી અને અત્યારે 12મામાં પણ એ આખા ગુજરાતમાં ચોથો નંબર લાવી છે. બહુ ખુશીની લાગણી છે અમારે પ્રત્યે, એના પ્રત્યે.
આપણી સાથે તે વિદ્યાર્થીના શિક્ષક આચાર્ય છે, તેમની પાસેથી જાણીએ શાળામાં જે વિદ્યાર્થી રાજ્ય કક્ષાએ નંબર મેળવ્યો છે અને શાળાના અન્ય વિદ્યાર્થીઓ પરિણામ વિશે શું કહેશો?
સમગ્ર jamnagar જિલ્લાનું રિઝલ્ટ છે એ 93.61% રહેલું છે, ત્યારે મોદી સ્કૂલનું ગુજરાતી માધ્યમનું રિઝલ્ટ છે એ 100% રહેલું છે, જેની અંદર સમગ્ર બોર્ડમાં પ્રથમ સ્થાને જાડેજા મિતાલીબા રહેલા છે, જેમને 99.99 પીઆર સાથે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલું છે અને 700 માર્ક્સમાંથી 680 માર્ક્સ સાથે એમણે ખૂબ જ સરસ પર્સન્ટેજ અને રેન્ક મેળવેલો છે.
આ વિદ્યાર્થીની છે એ સતત આખું વર્ષ દરમિયાન મહેનત અને ટીચર્સના સપોર્ટ અને સ્કૂલની સિસ્ટમ સાથે જોડાઈને આ રિઝલ્ટ મેળવેલું છે. આ ઉપરાંત આર્ટ્સમાં ભણતા ચંદારાણા જીલ, તેમણે પણ 99.96 PR સાથે બોર્ડમાં ચોથો ક્રમાંક મેળવેલો છે. બધા જ વિદ્યાર્થીઓ છે એમને એક જ સરખું આપણે વગર ટ્યુશન્સે સારામાં સારું શિક્ષણ મળે એવી સ્કૂલની ટ્રાય હોય છે અને સ્કૂલ દ્વારા અવિરત વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે, રેગ્યુલર ટેસ્ટ લેવામાં આવે છે અને ટેસ્ટનું જે પણ રિઝલ્ટ આવે છે એ બાબતે ટીચર્સ સાથે રહી અને સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સને ગાઈડ કરતા હોય છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓનું સર્વોચ્ચ બધી જ રીતે ડેવલપમેન્ટ થાય એ માટે એમ્પલ્સ જેવા પણ પ્રોગ્રામ્સ કરવામાં આવે છે, જેની અંદર વિદ્યાર્થીઓને એકેડેમિકની સાથે કો કરિક્યુલમ પણ સારી રીતે ડેવલપ કરી શકાય એની એક તક મળે છે. તો હું ખરેખર અમારી સ્કૂલનું આવું સરસ મજાનું રિઝલ્ટ આવેલું છે તો ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું અને એ બધા પેરેન્ટ્સને ખૂબ જ એનો ધન્યવાદ, એમને કોંગ્રેચ્યુલેશન્સ પાઠવીએ છીએ સ્કૂલ શાળા પરિવાર તરફથી કે સતત આવી પ્રગતિ કરતા રહે અને પોતાના શાળા પરિવાર, વાલીઓ અને પોતાનું નામ રોશન કરતા રહે. અસ્તુ.
જામનગરની આ વિદ્યાર્થીની સતત અને નિયમિત મહેનત કરીને રાજ્યમાં પોતાનું સ્થાન મેળવીને પોતાના પરિવાર અને સ્કૂલનું ગૌરવ વધાર્યું છે અને પોતે ભવિષ્યમાં સીએ બનવાની ઈચ્છા વ્યક્ત કરી છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાળા, khabar gujarat, jamnagar.